શહેરના ભરતનગર આદર્શનગરના જર્જરિત મકાનો પૈકી 15A નંબરના મકાનનો સ્લેબ તૂટી પડતા નાસભાગ મચી ગઈ હતી. મકાનના સ્લેબ નીચે બે મહિલાઓ ફસાઈ જતા ફાયર બ્રિગેડે તેને બહાર કાઢી હતી. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી. શહેરના ભરતનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડ દ્વારા વર્ષો પહેલા નિર્માણ પામેલા પૈકી મોટાભાગના મકાનો જર્જરિત થઈ ગયા છે. તે પૈકી વિંગ નંબર 15માં એક મકાનનો સ્લેબ તૂટી પડતા લોકોમાં નાસભાગ સાથે ભયનો માહોલ છવાયો હતો. મકાનના ઉપરના માળે બે મહિલાઓ ફસાઈ ગઈ હતી, જેને ફાયર બ્રિગેડના જવાનોએ સહી સલામત બહાર કાઢી હતી. બંને મહિલાઓને કોઈ પ્રકારની ઈજા થઈ ન હતી. મકાનનો સ્લેબ તૂટતા આસપાસના રહીશો એકઠા થયા હતા અને તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. આજથી 4 વર્ષ પહેલા આ જ વિસ્તારમાં આવેલા વર્ધમાનનગરના જર્જરિત મકાનો પડી ગયા હતા અને આજે અસરગ્રસ્ત પરિવારો ભાડાના મકાનમાં રહે છે. આવી જ રીતે આદર્શનગરના મકાનનો સ્લેબ તૂટતા તંત્ર દ્વારા તમામ લોકોને મકાનો ખાલી કરવાની સૂચના મળતા લોકો રોષે ભરાયા હતા. તંત્રનું કહેવું એમ છે કે બધા મકાનો ખંડેર જેવા થઈ ગયા છે અને જો કોઈ નવી દુર્ઘટના બનશે તો ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવા મુશ્કેલ બની જશે, તેથી ત્યાં રહેતા લોકોને મકાનો ખાલી કરવાની સૂચના આપવી પડી હતી. જ્યારે રહીશોનું કહેવું એમ છે કે હાલ વરસાદની સિઝનમાં તેઓ મકાન ખાલી કરીને ક્યાં રહેવા જાય, તેથી સરકારે અસરગ્રસ્ત લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ પ્રશ્ને ઉચ્ચ કક્ષાએ અનેક વખત રજૂઆતો કર્યા પછી પણ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. આ વોર્ડના નગરસેવકો ડોકાતા નથી. લોકોને મજબૂરીથી મોતના ઓથાર હેઠળ ભયમાં જીવવું પડે છે. તેથી તંત્રે તાત્કાલિક નિર્ણય લઈ કોઈ જાનહાનિ થાય તે પહેલાં યોગ્ય પગલાં લેવા જોઈએ તેવી માંગ કરી હતી.
બહાર ધરાઈ દીધો. રહેશે પણ એ કોઈ ઘરે છે નહીં, બે જણા રહે, ત્રણ જણા. ત્રણ જણા છે ને.
આ નરેન્દ્ર મોદીને નાખ્યો છે. બોલાવો નરેન્દ્ર પડી ગયા.
મહિને ભાડું આપશું મકાનનું.
અત્યારે ભાડો ભરીને મકાન મૂકીને વયા ગયા હતા. દાદા, જરા આમાં કઈ આવ્યું? મોદીને મોકલો નરેન્દ્ર મોદીને. ક્યાં જાય? એનો ફોન નંબર આપો.
હા, મોકલો લે હાલો.
એને મગજ નથી ભાઈ.
વાંધો નહીં, તમે
એને પણ તમે જાઓ એ ભાઈ ને હાથમાં તો ધ્યાન એને હાથ હા, તારું તારું દે એને કે
બે જણા જાઓ. બે જણા જાય.
તમે પાછળ આવો ભાઈ, ભાઈ પાછળ આવો. રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે.
હાલવા જેવું નથી, હજી પડે છે.
આ અમારે માથે
ઓલા બેન ને બહાર બોલાવી લ્યો, ઓલા બેન નહીં
કાંઈ નહીં થાય બેટા.
ઉતારી લીધા ચાવડા સાહેબ.
આવી જાય છો પોલીસ વાળા આ લોકોની આ બે જાય આખી.
આવી જાય.
બેટા તો પાયલ પાયલ બતાવો.
ના ના
એ હાથ નબળો છે, હાથ બે ખોટા છે, ખોટા છે.
ઘરના છે ને એટલે
ઘસો થોડું કર કઈ નહીં.
આવો પડ્યો તો મેલડીમાંની કેસેટ ચાલુ કરીને બેઠી.
હવે ઉપર આ સ્લેબ પડી ગયો છે આ રીતનો, અને ઉપર એક મનબુદ્ધિના ડોશીમાં છે એ હલવાઈ ગયેલા છે. અત્યારે ફાયર બ્રિગેડને બોલાવ્યા છે, એ હમણાં આવશે.
આજ રોજ બપોરના 12:15 કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે ભરતનગર આદર્શ સોસાયટીમાં એક ફ્લેટ ડેમેજ થયેલ છે અને એના દાદર પડી ગયેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી એક માળી અને એક બેબી 10 વર્ષની છે એને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલ છે અને અત્યારે આખું બિલ્ડિંગ ડેમેજ થાય એમ છે, પડે એમ છે, એટલે આખું બિલ્ડિંગ ખાલી કરાવેલ છે અને સૂચના આપેલ છે, પોલીસને પણ જાણ કરેલ છે કે કોઈ પણ બિલ્ડિંગમાં કોઈ પણ માણસને પ્રવેશ કરવો નહીં અને એ જોખમી હાલતમાં બિલ્ડિંગ છે, એટલે રેસ્ક્યુ કામગીરી કરી શકાય એમ નથી, એટલે અત્યારે કોઈ માણસ અંદર નથી અને બચાવ કામગીરી કરી લીધેલ છે. અત્યારે કોઈને પ્રવેશ પ્રતિબંધ આપેલ છે.
4 વર્ષ પછી આજે ફરીવાર આ જ માહોલ સર્જાણો છે. તારીખ 20/7/2014ના રોજ કલેક્ટરશ્રીએ આવી જ પોઝિશનમાં અમને લોકોને ખાલી કરાવ્યા હતા. અત્યારે બે મંદબુદ્ધિના જે વ્યક્તિઓ છે, સ્ત્રીઓ, તેને ત્રીજે માળથી ઉતારવી પડી છે. અત્યારે કોર્પોરેશનનો સ્ટાફ છે, પોલીસ સ્ટાફ છે તથા કલેક્ટરશ્રીનો સ્ટાફ આવી રહ્યો છે. અમને એમ કહે કે તમે ખાલી કરો, તો ગરીબ માણસો આમાં રહેવા મજબૂર ક્યારે છે? 4-4 વર્ષથી બધાને ખબર છે, દરેકને ખબર છે, મુખ્યમંત્રીશ્રીને ખબર છે, આ એના ધારાસભ્યને પણ ખબર છે, પણ છતાં આજે 4 વર્ષ સુધી કોઈ પણ પગલાં લીધા નથી અને આ ગરીબ લોકો પોતાને મરવા માટે થઈને આ મકાનમાં રહે છે. તો આનો નિર્ણય તાત્કાલિક આવવો જોઈએ અને અમે સરકારશ્રીને કે કલેક્ટરશ્રીને એટલું જ કહીએ છીએ કે જો તમારે અમને કાઢવા હોય તો તાત્કાલિક અમને વૈકલ્પિક વ્યવસ્થા કાયમી ધોરણે કરી આપવી પડશે.